પ્રજાપિતા બ્રહ્મકુમારી વિદ્યાલય દ્વારા સુત્રાપાડામાં વિશેષ ત્રિવેણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુરુ પૂર્ણિમા, સર્વશ્રેષ્ઠ શિક્ષકોનો સન્માન, ઈશ્વરીય રક્ષાબંધનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું વિશેષ લક્ષ્ય છે કે રક્ષાબંધન એ સર્વ પર્વોમાં એક અનોખું પર્વ છે, જે ભારતની સંસ્કૃતિ તથા માનવીય મૂલ્યોને ઉજાગર કરવાવાળું છે અને અનેક આધ્યાત્મિક રહસ્યોને પ્રકાશિત કરવાવાળું છે. આ ભાઈ બહેનના પવિત્ર તહેવારનો પર્વ એક પરમાત્માનો ઉપહાર છે. અહેવાલ ભરતસિંહ જાદવ.
મારું નામ બ્રહ્માકુમારી વિશ્વાબેન છે, ગીર સોમનાથથી છું. ખાસ આજે વિદ્યાલય દ્વારા ગીર સોમનાથ જિલ્લાના કનેક્શનના સેવા કેન્દ્ર સુત્રાપાડા દ્વારા આયોજિત ત્રિવેણી મહોત્સવ કહી શકાય એવા સુંદર પાવન પર્વ, ગુરુ પૂર્ણિમાનું પર્વ, જેમાં શ્રેષ્ઠ સર્વશ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન, રક્ષાબંધન પરમાત્માના પ્રતીક સમા પવિત્રતાના પ્રતીક એવા રક્ષાસૂત્ર આધ્યાત્મિક રહસ્ય, જેમાં આપણે વિશેષ સુત્રાપાડાના સેવા કેન્દ્રની અંદર ત્રણસો જેટલા શિક્ષકો સુત્રાપાડાને લગતા બધા જ પ્રાથમિક શાળાથી લઈ અને વિશેષ આ સન્માન સમારોહમાં પોતાની હાજરી આપી, પરમાત્માના પ્રતીક એવા રક્ષાસૂત્રના બંધનને બાંધી અને શ્રેષ્ઠ સંકલ્પ સાથે પોતાનું કિંમતી સમય આપી અને ખાસ વિશ્વ સેવા, વિશ્વ બંધુત્વના પ્રતીક એવા રક્ષાબંધનના પર્વની આજે ઉજવણી કરવામાં આવી, જેમાં વિશેષ કહી શકાય એવા આપણા જસાભાઈ, ભગાભાઈ તેમજ સુત્રાપાડાના માનનીય એવા મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા અને સુંદર કાર્યક્રમની ઉજવણી આજ રોજના દિવસ કરવામાં આવી. ઓમ શાંતિ.